યુનિફોર્મ સિવિલ કોડના અમલીકરણ મુદ્દે રાજ્ય સરકારે Bharuch જિલ્લાવાસીઓ પાસેથી સૂચનો મંગાવ્યા. આ મુદ્દે મંતવ્ય મેળવવા માટે કલેક્ટર કચેરીમાં બેઠક યોજાઈ હતી અને સમિતિ ગુજરાતના સભ્ય દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફ પણ આ બેઠકમાં હાજરી આપી. ગીતાબેન શ્રોફે કહ્યું કે લગ્ન, ભરણ પોષણ, રજિસ્ટ્રેશન વગેરેની બાબતમાં સમાનતા, મહિલાઓ અને બાળકોને ધ્યાનમાં રાખીને યુસીસીનો મુસદ્દો તૈયાર કરાશે. નાગરિકોના અભિપ્રાયોના અભ્યાસ સમિતિ પોતાનો રિપોર્ટ સરકાર સમક્ષ રજૂ કરશે.
ભારતનું બંધારણ ધર્મની સ્વતંત્રતાને મૂળભૂત અધિકાર તરીકે માન્યતા આપે છે, જે કલમ પચીસ ધર્મની સ્વતંત્રતા, આઝાદી અને કલમ છવ્વીસ ધાર્મિક બાબતોનું સંચાલન કરવાનો અધિકારમાં સુરક્ષિત છે. વ્યક્તિગત કાયદા એ વ્યક્તિગત કાયદા એ ધાર્મિક પરંપરાનો અભિન્ન ભાગ છે. લગ્ન, છૂટાછેડા, વારસો અને દત્તક લેવા જેવી બાબતો નિયમન કરે છે. સમાન કાયદો ઘડવો એ મજકૂર પરંપરાઓના લીધે હસ્તક્ષેપ સમાન.
હું યુસીસીનું સમર્થન કરું છું, કેમ કે યુસીસી અહીં લાગુ પડશે ગુજરાતમાં તો એક માનવીય કાયદો બનશે. કેમ કે યુસીસીનું જો અસ્તિત્વ નહીં હોય તો જેમ અત્યારે ચાલે છે એ પ્રમાણે કોઈ એક સ્ત્રી સાથે લગ્ન કરે છે તો કોઈ ચાર સ્ત્રી સાથે લગ્ન કરે છે અને સ્ત્રીઓને પણ સંપત્તિમાં સમાન અધિકાર મળતો નથી, તે યુસીસીથી સમાન અધિકાર મળશે. એટલે હું યુસીસીનું સખત સમર્થન.